રાજકોટમાં સ્કૂલ શરૂ થવાના પ્રથમ દિવસે જ સ્કૂલ વાન ચાલકો હડતાળ પર. મોટી સંખ્યામાં સ્કૂલ વાન ચાલકો આજથી હડતાળ પર ઉતર્યા. એમનું કહેવું છે કે મોટા શહેરોમાં 14 બાળકોની સ્કૂલ વાનમાં પરમિશન તો રાજકોટમાં કેમ 8 બાળકોની? સાથે જ અન્ય શહેરોમાં બાંકડાની પરમિશન છે તો રાજકોટમાં કેમ નહીં? સ્કૂલ વાન ચાલકો આ સાથે જ ટેક્સી પાસિંગ માટે સમય આપવાની માંગ કરી છે અને સ્પીડ લિમિટ વધારવાની પણ માંગ કરવામાં આવી છે.
સ્કૂલ ખુલતાની સાથે જ આજ પ્રથમ દિવસે સ્કૂલ વેન ચાલકો છે તેમની હડતાલ છે અને હડતાલને લઈને અલગ અલગ તેમની પણ માંગ છે. જે રીતે નિયમો અઘરા કરવામાં આવ્યા છે તેને લઈને જે સ્કૂલ વેનના સંચાલકો છે, જે ચાલકો છે તેમના દ્વારા આજે એક દિવસની હડતાલ અને આગામી દિવસોમાં પણ હડતાલ પાડી શકે છે. ભાઈ, માંગ શું છે તમારી? સરકાર દ્વારા બાળકોના હિતમાં નિયમો અત્યારે મૂકવામાં આવ્યા છે, તમારી શું માંગ છે?
અમે જે સરકારે જે નિયમ ગાઈડલાઇન્સ બહાર પાડી છે એ ફોલો કરવા માગીએ છીએ, પણ અમને સમય જોઈએ. તાત્કાલિક તો આ વસ્તુ શક્ય નથી. બીજી વસ્તુ કે અમદાવાદ, સુરત, બરોડા બધી જગ્યાએ બાકડામાં સિટિંગમાં એ લોકોએ પરમિશન આપી છે, તો રાજકોટમાં કેમ નહીં? બરોબર.
બરોબર, આ માંગ છે. આજે હડતાલ છે પહેલા દિવસે.
હાજી, હા, પહેલે દિવસે આજે અમે બધા સ્વૈચ્છિક રજા રાખી છે બધાએ. હજી આગામી દિવસોમાં જે અંદર રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી અમારે સ્વૈચ્છિક રીતે બંધ રહેશું.
ચોક્કસ. તમે ભાઈ શું કહેશો, આ જે નિયમો છે એ બાળકોના હિતમાં છે, જે અમુક કેપેસિટી કરતા 8 કરતા વધારે બાળકો ન ભરી શકાય, તો તમારી શું માંગ છે?
સાહેબ, 8 બાળકોમાં તો અત્યારે કોઈને પોસાય એમ નથી, કારણ કે અત્યારે જે અમે 1000 રૂપિયા ફી લઈ છીએ 16 બાળકોમાં, 15-16 બાળકો બેસાડી છીએ, તો એમાં અમે 8 બાળકો બેસાડી તો ડબલ ફી દેવા કોઈ તૈયાર નથી. 100 રૂપિયા અત્યારે વધારીને તોય પેરેન્ટ્સ બધા દેકારો કરવા માંડે છે, તો આ કેવી રીતના શક્ય બને?
બરોબર, ચોક્કસથી. તમે શું કહેશો, જે રીતે આજે એક દિવસ બધા હડતાલ, આગામી દિવસોમાં આ રીતે ચાલુ રહેશે?
હા, નક્કી એવું છે કે 2-3 દિવસ તો રાખવાની જ છે.
બરોબર, શું કારણ?
કારણ એ કે આ મિનિમમ છોકરા બેસાડવાની જે પરમિશન આપી છે એ શક્ય જ નથી.